ફરી એકવાર ભાવનગરમાં આ મુલાકાતથી રાજકીય ચર્ચાઓ જે છે તે તેજ થતી જોવા મળી રહી છે.
એ બંને પક્ષની અંદર તેઓ સંબંધ ધરાવે છે. આ બાજુ મહેભાઈ આહિરનો પરિવાર હોય કે પછી આ બાજુ પરસોત્તમ સોલંકીનો પરિવાર હોય, બંને સાઈડ તેઓ કાર્યક્રમોની અંદર પણ હાજરી આપતા હોય છે.
Hira Solanki સાથે રમેશ ડાભી અને જિગ્નેશ પટેલ પણ ઉપસ્થિત હતા. ધારાસભ્ય ભાવનગરમાં જીતુ વાઘાણી સાથે મુલાકાત કરી હોવાની વાત સામે આવી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચારો પર આ બુલેટિનમાં નજર કરીએ તો બગદાણાની બબાલ વચ્ચે સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં હીરા સોલંકીનું મંત્રી જીતુ વાઘાણી સાથેની એક મુલાકાત જે છે તેના ફોટા સામે આવી રહ્યા છે. ધારાસભ્ય ભાવનગરમાં જીતુ વાઘાણી સાથે મુલાકાત કરી હોવાની વાત સામે આવી રહી છે. Hira Solanki સાથે રમેશ ડાભી અને જિગ્નેશ પટેલ પણ ઉપસ્થિત હતા. મુલાકાતના ફોટા હીરા સોલંકીએ પોતાના સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યા છે. અગાઉ પણ નવનીત બાલધિયા મુદ્દે હીરા સોલંકીએ જીતુ વાઘાણી અને સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી સાથે મુલાકાત પણ કરી હતી. ફરી એકવાર ભાવનગરમાં આ મુલાકાતથી રાજકીય ચર્ચાઓ જે છે તે તેજ થતી જોવા મળી રહી છે. ત્યારે આ ફોટા જે આપણે સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે એ ફોટા હીરા સોલંકીએ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આ ફોટા જે છે તે પોસ્ટ કર્યા છે અને શુભેચ્છા મુલાકાત કરી હોવાની વાત જે છે તેમાં કેપ્શનમાં લખવામાં આવી છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાયા છે. કૃણાલ, જે રીતે ઘણા ઘણા લાંબા સમયથી એક ચર્ચાઓ ચાલતી હતી નવનીત બાલધિયા મુદ્દે અને ફરી એકવાર હીરા સોલંકીની એક ચર્ચા અને એની ચર્ચા વચ્ચે મંત્રી જીતુ વાઘાણી સાથેની એક શુભેચ્છા મુલાકાતના ફોટા સામે આવી રહ્યા છે. તો જે રીતે આપને આ દ્રશ્ય દેખાઈ રહ્યા છે કે જ્યાં ધારાસભ્યએ ભાવનગરમાં મંત્રી જીતુ વાઘાણી સાથે મુલાકાત જે છે તે કરી છે. Hira Solanki સાથે રમેશ ડાભી અને જિગ્નેશભાઈ પટેલ છે એ પણ ઉપસ્થિત રહ્યા હતા. આજ મુદ્દે વાત કરવા માટે કૃણાલ મારી સાથે જોડાયા છે. કૃણાલ, જે રીતે મંત્રી જીતુ વાઘાણી સાથે હીરા સોલંકીની ફરી એકવાર મુલાકાતે ચર્ચા તેજ કરી છે.
જી બિલકુલ, જે રીતના બગદાણાની બબાલનો મામલો છે એ છેલ્લા 15-20 દિવસથી ખૂબ ચર્ચાઓમાં છે અને જ્યારે જ્યારે વિસ્તારના કોઈ મંત્રીઓ કે નેતાઓ કોઈ મુલાકાત કરતા હોય, સરકારમાં મુલાકાત હોય કે પછી કોઈ અન્ય અધિકારીઓ સાથે મુલાકાત થતી હોય, ત્યારે એ ચર્ચામાં આવતું હોય છે. જે રીતના આખી ઘટના બની ત્યારબાદ કોળી સમાજના ધારાસભ્યો, સાંસદો સહિતના લોકો છે તે રાજ્યના મુખ્યમંત્રીને મળ્યા હતા. ત્યારબાદ એસઆઈટીની ટીમની જે રચના થઈ અને ત્યારબાદ હવે જે રીતના આખો જે મામલો છે એ મામલામાં હવે Koli Samaj એક માંગ લઈને બેઠું છે કે મુખ્ય આરોપી તરીકે જેમનું નામ છે તેમની ધરપકડ કરવામાં આવે. અલગ અલગ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે અને સાથે સાથે જે રીતના નવનીત બાલધિયા ઉપર જે હુમલો કરવાની ઘટના હતી તેમાં પોલીસ અને એસઆઈટીની ટીમ પણ એક બાજુ તપાસ કરી રહી છે, ત્યારે ફરીથી એક સમાચાર સામે આવે છે અને આ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કે જીતુ વાઘાણી જેઓ સરકારના મંત્રી છે તેમના કાર્યાલય ખાતે ભાવનગર ખાતે કોળી સમાજના આગેવાન અને રાજુલાના ધારાસભ્ય Hira Solanki અને આગેવાનો એ ત્યાં મળવા માટે પહોંચે છે. મળવા માટે પહોંચે એટલે સ્વાભાવિક રીતના એ ચર્ચાઓ શરૂ થવાની કે શું નવનીત બાલધિયા મુદ્દે કોઈ સમાધાનની વાત અથવા તો જે મુખ્ય આરોપી તરીકે નામ છે તેને આમાં ધરપકડ કરવામાં આવે તે મુદ્દે તેઓએ મુલાકાત કરી. અનેક તર્ક વિતર્ક લગાડવામાં આવી રહ્યા છે. 2 દિવસ પહેલા એવી પણ ચર્ચાઓ શરૂ થઈ હતી કે હીરા સોલંકીએ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સાથે પણ મુલાકાત કરી હતી. બંધ બારણે લગભગ 25 થી 30 મિનિટ જેટલી તેમની ચર્ચાઓ થઈ હતી અને ત્યારબાદ હવે એ કૃષિ મંત્રી જીતુ વાઘાણી, આમ તો જીતુ વાઘાણી રહ્યા એ બંને પક્ષની અંદર તેઓ સંબંધ ધરાવે છે. આ બાજુ મહેભાઈ આહિરનો પરિવાર હોય કે પછી આ બાજુ પરસોત્તમ સોલંકીનો પરિવાર હોય, બંને સાઈડ તેઓ કાર્યક્રમોની અંદર પણ હાજરી આપતા હોય છે. પણ આજે મુલાકાત છે ઓચિંતી મુલાકાત, આ ઓચિંતી મુલાકાત બાદ અનેક ભાવિક તર્ક અને વિતર્ક જે લગાડવામાં આવી રહ્યા છે કે આ જે ઘટના છે તે સંદર્ભે તેઓની મુલાકાત હતી કે પછી કોઈ એમના ઔપચારિક મુલાકાત હતી, તેને લઈ હજી સુધી કોઈએ મૌન તોડીને આનો જવાબ નથી આપ્યો. પણ જે રીતના ચર્ચાઓ છે બગદાણાની, એટલે સ્વાભાવિક રીતના સૌ કોઈ એવી ચર્ચાઓ કરી રહ્યા છે કે આજે બગદાણાની બબાલમાં છે તેમાં મુખ્ય આરોપી તરીકે જે નામ ચર્ચાઓમાં છે તેના મુદ્દે આની અંદર ચર્ચાઓ થઈ હોઈ શકે અને કાં તો સમાધાનની વાતના મુદ્દે આ બેઠકની અંદર ચર્ચાઓ થઈ હોઈ શકે. ભાવિક.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતે મંત્રી જીતુ વાઘાણી સાથેની આ મુલાકાત એ ઘણું બધું ચર્ચામાં જે છે તે આવી રહ્યું છે અને ચર્ચાએ પણ વાત રહી છે કે આ બેઠકની અંદર અને આ મિટિંગની અંદર શું વાત થઈ હશે, આ શુભેચ્છા મુલાકાત હતી કે પછી કોઈ અન્ય મુલાકાત હતી, તેને લઈને પણ હાલ ભાવનગર સહિત આસપાસના વિસ્તારો જે છે એ વિસ્તારોની અંદર ચર્ચા જે છે તે હાલ જોર પકડતી જોવા મળી રહી છે.